મિત્રો, ગુજરાતી સંગીતની દુનિયામાં લાઈવ પ્રોગ્રામથી જે નામ આજે દરેક જગ્યાએ ગુંજે છે, એ નામ છે ridhi vyas. રિદ્ધિ વ્યાસ ગુજરાતના દરેક ખૂણે પોતાના લાઈવ શોઝથી ઓડિયન્સના દિલ જીતી ચૂક્યા છે. સ્ટેજ પર એમની એનર્જી, અવાજમાં આત્મવિશ્વાસ અને પરફોર્મન્સમાં ક્લાસ એમને અલગ ઓળખ આપે છે. આ સફળતાની સફરમાં હવે એક નવી ખુશીની ક્ષણ જોડાઈ છે. રિદ્ધિ વ્યાસે તાજેતરમાં એક સુંદર અને luxury seven seater car Innova ખરીદી છે. આ કાર માત્ર એક વાહન નથી, પરંતુ વર્ષોની મહેનત, લાઈવ પ્રોગ્રામ્સ અને ઓડિયન્સના પ્રેમનું સફળ પરિણામ છે. એક કલાકાર માટે જ્યારે સપના હકીકતમાં બદલાય, ત્યારે એ ક્ષણ ખૂબ ખાસ બની જાય છે. રિદ્ધિ વ્યાસની આ નવી ગાડી એમની સતત આગળ વધતી મ્યુઝિકલ જર્નીનો એક સુંદર પડાવ છે. તમને રિદ્ધિ વ્યાસના લાઈવ પ્રોગ્રામ્સ કેવા લાગ્યા અને તેમની આ નવી કાર વિશે તમારું શું માનવું છે, કોમેન્ટમાં જરૂર લખજો અને આવી વધુ ગુજરાતી કલાકારોની અપડેટ માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.